આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ તે માત્ર અમેરિકાના અર્થતંત્ર પૂરતી સીમિત નથી, પરંતુ અમેરિકામાં વસતા લાખો ભારતીયો અને ખાસ કરીને આપણા ગુજરાતી ભાઈ બહેનોના જીવન સાથે સીધો જોડાયેલો પ્રશ્ન છે. અબજોપતિ રોકાણકાર રે ડાલિયોએ જે ચેતવણી આપી છે તે કોઈ સામાન્ય વાત નથી. 2008ની મહામંદીની સચોટ આગાહી કરનાર ડાલિયોનું કહેવું છે કે અમેરિકાની ધમનીઓમાં એટલી ચરબી ભરાઈ ગઈ છે કે જો સમયસર સાફ નહીં થાય તો આર્થિક હાર્ટ એટેક આવી શકે છે. વિચારો, વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા, જેની મજબૂતી પર આજે પણ દુનિયાના બજારો ટકેલા છે, જો તે દેવાના જાળમાં ફસાઈને ધીમે ધીમે તૂટવા લાગે તો શું થાય? અમેરિકાનું રાષ્ટ્રીય દેવું 30 ટ્રિલિયન એટલે કે 30 લાખ કરોડ ડોલરને વટાવી ગયું છે અને વધતી જતી આવકની અસમાનતા આ સમસ્યાને વધુ વિકટ બનાવી રહી છે. બ્રિજ વોટર એસોસિએટ્સના સ્થાપક ડાલિયોએ કહ્યું કે અમેરિકાની નાણાકીય સ્થિતિ એવી થઈ ગઈ છે કે આખી સિસ્ટમમાં કટોકટી છે. યુએસ કોંગ્રેશનલ બજેટ ઓફિસ અનુસાર 2024માં અમેરિકાનું જાહેર દેવું તેના જીડીપીના 99% સુધી પહોંચી ગયું હતું. આગામી 10 વર્ષમાં એટલે કે 2034 સુધીમાં આ આંકડો 116%ને વટાવી જશે. ટ્રમ્પની ટેરિફ નીતિઓએ વેપાર યુદ્ધની સ્થિતિ સર્જીને આર્થિક સ્થિતિને વધુ ખરાબ કરી છે. જો આ હાર્ટ એટેક આવશે તો તેની અસર વોલ સ્ટ્રીટથી લઈને વ્હાઇટ હાઉસ સુધી જશે જ નહીં, પણ અમેરિકામાં તમારા ઘરના બજેટ પર, તમારી નોકરી પર અને તમારા ભવિષ્યના રોકાણ પર પણ પડશે. આજે અમેરિકામાં વસતા લાખો ગુજરાતીઓ, જેઓ મહેનત, વેપાર અને ઉદ્યોગ સાહસિકતા માટે જાણીતા છે, તેમના પર આ સંકટની કેવી અસર પડશે? શું તેમના ધંધા રોજગારને ફટકો પડશે? શું તેમની ડોલરની કમાણી પર અસર થશે? ચાલો, આ ગંભીર સવાલનો જવાબ વિગતે જાણીએ. અમેરિકાની આર્થિક નબળાઈ ભારતીયો અને ગુજરાતીઓ પર ત્રણ મુખ્ય ક્ષેત્રોમાં અસર કરી શકે છે, જેમાં પહેલું રોજગાર અને આવક, રોકાણ અને સંપત્તિ અને ભારત સાથેના સંબંધો. સૌપ્રથમ રોજગાર અને આવક. ટેકનોલોજી અને સર્વિસ સેક્ટર પર અસર. અમેરિકામાં મોટા ભાગના ભારતીયો, ખાસ કરીને ગુજરાતીઓ, IT, healthcare, hospitality અને નાના વેપારમાં સક્રિય છે. આર્થિક મંદી કે હાર્ટ એટેકના સંજોગોમાં કંપનીઓ ખર્ચમાં કાપ મૂકશે. આનાથી નોકરી ગુમાવવાનું જોખમ વધશે અને H-1B visa ધારકો માટે નવી નોકરી મેળવવી મુશ્કેલ બનશે.
ખાસ કરીને નાના અને મધ્યમ કદના ગુજરાતી વેપારીઓ, જેમ કે મોટેલ માલિકો, કન્વિનિયન્સ સ્ટોર્સ ચલાવતા લોકો અને ફ્રેન્ચાઇઝી બિઝનેસનો ધંધો સીધો ગ્રાહકોના ખર્ચ પર આધારિત હોવાથી તેમની આવક ઘટી શકે છે. વેતન સ્થિરતા: મંદીના માહોલમાં કંપનીઓ વેતન વધારવાનું બંધ કરી દેશે અથવા ઘટાડશે, જેનાથી ગુજરાતી પ્રોફેશનલની ખરીદી ઘટશે. બીજું, રોકાણ અને સંપત્તિ શેર બજારમાં ઘટાડો. અમેરિકન અર્થતંત્રમાં મોટી ઉથલપાથલ આવશે તો વૈશ્વિક બજારો, જેમાં યુએસ માર્કેટનો પણ સમાવેશ થાય છે, તેમાં ભારે ઘટાડો થશે. ગુજરાતી પરિવારોનું જે રોકાણ સ્ટોક, મ્યુચ્યુઅલ ફંડ્સ અને 401(k) જેવા રિટાયરમેન્ટ એકાઉન્ટ્સમાં હશે, તેની કિંમત એકાએક ઘટી જશે, જે તેમની નિવૃત્તિ યોજનાઓને મોટો ફટકો આપશે. સ્થાવર મિલકત: વ્યાજદરો વધશે અને આર્થિક અનિશ્ચિતતાને કારણે રિયલ એસ્ટેટ માર્કેટ ઠંડુ પડી શકે છે. મોટેલ કે અન્ય કોમર્શિયલ પ્રોપર્ટીમાં રોકાણ કરનારા ગુજરાતીઓ માટે પ્રોપર્ટીનું મૂલ્ય ઘટી શકે છે. ભારત અને ગુજરાત પર અસર. રેમિટન્સમાં ઘટાડો. અમેરિકામાં વસતા ગુજરાતીઓ નિયમિતપણે ભારતમાં પૈસા મોકલે છે. જો તેમની આવક ઘટશે તો ભારત આવતા રેમિટન્સના પ્રવાહમાં નોંધપાત્ર ઘટાડો થશે. આનાથી ગુજરાતમાં તેમના પરિવારોની આર્થિક સ્થિતિ પર અને ભારતની વિદેશી હુંડિયામણની આવક પર અસર થશે. રૂપિયા સામે ડોલરની સ્થિતિ. સંકટના સમયે વિદેશી રોકાણકારો સેફ હેવન તરીકે ડોલર તરફ વળે તો ડોલર મજબૂત થઈ શકે છે, જો ભારતમાં પૈસા મોકલવા માટે ફાયદાકારક લાગે. પરંતુ જો પરિસ્થિતિ વધુ વણસે તો ભારતીય બજારોમાંથી મૂડી પાછી ખેંચાઈ શકે છે, જેનાથી રૂપિયો નબળો પડી શકે છે અને ભારતમાં મોંઘવારી વધી શકે છે. ગુજરાતનો વેપાર ઉદ્યોગ. ટ્રમ્પની ટેરિફ નીતિ અને વૈશ્વિક મંદીને કારણે અમેરિકા સાથેનો આયાત નિકાસ વેપાર ખોરવાઈ જશે. ગુજરાતના હીરા, ટેક્સટાઇલ અને તૈયાર કપડાની નિકાસ પર તેની નકારાત્મક અસર પડી શકે છે. ડાલિયોની ચેતવણીને માત્ર એક આર્થિક આગાહી નહીં, પરંતુ આત્મનિરીક્ષણ અને સાવચેતી માટેની ઘંટડી સમજવી જોઈએ. અમેરિકન ગુજરાતીઓએ હાલના સંજોગોમાં પોતાના ખર્ચ પર નિયંત્રણ રાખવું, દેવું ઘટાડવું અને રોકાણને વૈવિધ્યસભર, ડાયવર્સિફાય બનાવવું જરૂરી છે. જો આ આર્થિક હાર્ટ એટેક આવશે તો તે પડકારજનક સમય હશે, પરંતુ ગુજરાતીઓની વેપારી સૂઝબૂઝ અને સંકટનો સામનો કરવાની ક્ષમતા તેમને આ ખરાબ સમયમાંથી બહાર નીકળવામાં ચોક્કસ મદદરૂપ થશે.